સુરત મહાનગરપાલિકાએ રોડ સ્વીપર મશીનો છે, જે આપ જોઈ શકો છો કે જે રોડ પર જે રોડ સફાઈ કરવાના જે મશીનરીઝ છે, એ 21 કરોડના 16 મશીન ખરીદવાના અને સાથે સાથે એનું ઓપરેશન અને મેન્ટેનન્સ 7 વર્ષ અને 3 વર્ષ એક્સટેન્ડ કરવાનું. એટલે 7 વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ ગણીએ તો એ મશીનનું થાય છે 171 કરોડ અને બીજા 3 વર્ષ એક્સટેન્ડ કરો એટલે 265 કરોડ. એટલે કે ભાઈ, 1.5 કરોડના મશીન સામે ઓપરેશન અને મેન્ટેનન્સ પહેલા વર્ષે 1.5 કરોડ, બીજા વર્ષે 1.60 કરોડ અને ત્રીજા વર્ષે દર 5-5 ટકાએ વધે, એટલે 7 વર્ષે પડે 171 કરોડમાં અને બીજા 3 વર્ષ પડે એટલે 10 વર્ષે 265 કરોડમાં પડે. 21 કરોડના મશીન 265 કરોડમાં. આ મશીનરી બાબતે જે પણ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થઈ છે અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે જે કન્સલ્ટન્સીએ જે રિપોર્ટ રજૂ કરેલા એની ઉલટ તપાસની માંગ કરેલી હતી. મશીનરી ફરતી હોય ત્યારે એમાં જીપીએસ સિસ્ટમ લખાવવી કમ્પલસરી છે. તો જ્યારે જીપીએસ સિસ્ટમ લાગેલી હોય તો આપણને ખબર પડે કે આ મશીન કેટલું ચાલ્યું છે, કયા રૂટ પર ચાલ્યું છે, કેટલા કિલોમીટર ચાલ્યું છે, ક્યાં ઊભું રહ્યું છે, એનો તમામ માહિતી હોય. પરંતુ સુરત મહાનગરપાલિકાના અધિકારી અને કર્મચારી જ્યારે આ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ કરે છે ત્યારે જીપીએસ સિસ્ટમને ધ્યાનમાં લેતા નથી અને ફક્ત મેન્યુઅલી કે જે સુપરવાઇઝર કે એ પ્રમાણે એને પેમેન્ટ કરી દેવામાં આવે છે. લેખિતમાં રજૂઆત કરેલી હતી, સુરત મહાનગરપાલિકાના કમિશનરને કરેલી હતી અને gujarat સરકારના અર્બન ડેવલપમેન્ટના સચિવશ્રીને કરેલી હતી, પરંતુ તેઓએ કોઈ પણ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી જે પણ જવાબદાર અધિકારી કે કર્મચારી છે એમની વિરુદ્ધ ના કરી. એ માટે જ આજરોજ આ બંનેને, એટલે કે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને gujarat સરકારના અર્બન ડેવલપમેન્ટના સચિવશ્રી, બંનેને એક લીગલ નોટિસ ફટકારી એમની વિરુદ્ધ જો 15 દિવસમાં જો જવાબ દેવામાં નહીં આવે તો એમની વિરુદ્ધ હાઈકોર્ટમાં પીએલ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. કન્સલ્ટન્સી જે નિમી છે અધિકારીઓ દ્વારા, એમાં આનો અવગણના કરવામાં આવી. કોઈ પણ પ્રકારના વચેટિયા રાખવાની જરૂર નહોતી. આપણે ડાયરેક્ટ ખરીદતે તો આમાં કોન્ટ્રાક્ટરને કોઈ પણ પ્રકારનું કમિશન કે પ્રોફિટ આપવાની જરૂર નહોતી. મારા દ્વારા એક માહિતી માંગવામાં આવી કે આમાં ઈ-વે બિલની નકલ આપો, તો એમણે મને ન આપી. જો એ ઈ-વે બિલની નકલ આપતે તો આમાં ચોખ્ખી ખબર પડી જતી કે આમાં એનું કેટલું કમિશન છે, કેટલો એમણે પ્રોફિટ કર્યો. આ મશીનરો, જે પણ રોડ સ્વીપર મશીનો છે, એ જો સીધા કંપનીમાંથી ખરીદ્યા હોત તો સુરત મહાનગરપાલિકાને આર્થિક ફાયદો થતે, પરંતુ આ અધિકારીઓએ આની ટોટલી અવગણના કરી છે.